નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. દુનિયાના દરેક એશોઆરામ ભોગવવા તૈયાર થઈ જાઓ, મેલડી માંગની કૃપાથી આ લોકોને મળશે વિદેશગમનની તક. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે ધાર્મિક કાર્યોમાં તમારી શ્રદ્ધા વધશે. તમે નજીકના મિત્ર સાથેની કેટલીક ગેરસમજણો દૂર કરી શકશો. નજીકના સંબંધી સાથે ફરવા જવાથી પરિસ્થિતિ બદલાશે. તમે તમારા કાર્યસ્થળ પર સખત મહેનત કરશો અને તમારી સિદ્ધિઓ પર ગર્વ અનુભવશો. અતિશય ઉત્સાહ અને આતુરતા કામમાં અડચણ પેદા કરી શકે છે. કેટલાક કામ પૂરા થઈ શકે છે જેની તમે અપેક્ષા ન રાખી હતી. કોઈ મોટો વેપાર સોદો પણ થઈ શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે તમારા સંબંધોને મજબૂત કરવાનો પ્રયાસ કરશો. ભૌતિક સુખોનો વિસ્તાર થશે. તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે. તમે તમારા કામ અને તમે કરેલી મહેનતથી અસંતુષ્ટ થઈ શકો છો. તમારા પ્રિયજનો પ્રત્યે ખૂબ દયાળુ ન બનો. સટ્ટાબાજીમાં તમને વધુ નફો મળશે. તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થશે. તમને ઘરમાં સારા સમાચાર મળી શકે છે. તમે જે પણ કહો છો તે કાળજીપૂર્વક વિચાર્યા પછી જ કહો. બૌદ્ધિક કાર્ય લાભદાયક રહેશે. મિથુન રાશિની વાત કરીએ તો નોકરીમાં હાલના સમયે બદલાવ આવી શકે છે. ઉતાવળ કરવા પર નિયંત્રણ રાખો. સમસ્યામાંથી રાહત મળશે. તમે આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ કરશો. અટકેલા કામને ગતિ મળશે. ક્રોધ અને જુસ્સાનો અતિરેક ટાળો. નોકરીમાં બદલાવની સંભાવના છે. પારિવારિક વાતાવરણ પણ સૌહાર્દપૂર્ણ રહેશે. તમે સંતાનની યોજના બનાવી શકો છો. તમારા જીવનસાથી પાસેથી ઘણી બધી અપેક્ષાઓ રાખવાથી તમે વિવાહિત જીવનમાં ઉદાસી તરફ દોરી શકો છો. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે મિત્રો સાથે પ્રવાસની તકો છે. પ્રવાસમાં બિનજરૂરી ખર્ચ ટાળો. જીવનસાથી સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. ધીરજ અને સમજદારી જાળવવી પડશે. તમારે કેટલીક આર્થિક અને પારિવારિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને સાથે તમને કેટલાક પરિવર્તન કરવાની ઈચ્છા રહેશે. ટીમવર્ક અને જવાબદારીઓથી ભરેલો સમય રહેશે, જે તમને શુભ પરિણામ આપશે.
તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે. વ્યવસાયિક આયોજન અંગે તમે કોઈ મોટો નિર્ણય લઈ શકો છો. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે વાસ્તવિક વલણ અપનાવવું જોઈએ. કાર્યસ્થળ પર નવી જવાબદારીઓ આવી શકે છે. વ્યવસાયિક ભાગીદારીથી લાભ થશે. મુસાફરી અત્યારે માટે મુલતવી રાખો. રચનાત્મક કાર્યમાં રસ રહેશે. સંબંધોમાં કડવાશ દૂર થશે. વ્યાપારમાં નુકસાન થવાની સંભાવના રહેશે અને તમારા કામમાં મુશ્કેલીઓ આવશે. આશા અને નિરાશાની મિશ્ર લાગણીઓ મનમાં રહેશે. બિનજરૂરી વિવાદો ટાળવાનો પ્રયાસ કરો. મિત્રો સાથે મતભેદ વધી શકે છે. વાતચીતમાં ધીરજ રાખો. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી આર્થિક ચિંતાઓ દૂર થવાની સંભાવના છે. જે લોકો તમારી પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડી શકે છે તેમની સાથે સંગત કરવાનું ટાળો. તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખો. તમારે સજાગ રહેવાની જરૂર છે. તમે કેટલીક બાબતોને લઈને વધુ પડતા આત્મવિશ્વાસમાં રહેશો, જેની નકારાત્મક અસર પડશે. હાલના સમયે તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ પ્રવાસની તકો છે. નાણાકીય બાબતોને લઈને તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તુલા રાશિની વાત કરીએ તો ધ્યાન અને યોગ કરવાથી શારીરિક અને માનસિક લાભ થશે. વ્યવસાયમાં વિસ્તરણની સંભાવના છે, પરંતુ નાણાકીય બાબતોમાં તણાવ રહેશે. કાર્યસ્થળ પર તમારી પ્રશંસા થશે. રચનાત્મક કાર્યમાં રસ વધશે. તમારા વ્યક્તિત્વ અને દેખાવને સુધારવાના પ્રયાસો સંતોષકારક સાબિત થશે. તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવી શકો છો. ઘણા સમય પછી તમને ક્વોલિટી ટાઈમ વિતાવવાનો મોકો મળશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા જીવનસાથીની ભાવનાઓને સમજો. પારિવારિક વાતાવરણ સારું રહેવાની શક્યતા છે. તમને મિત્રોનો સહયોગ મળશે. વેપારમાં ભાગીદારીના કામથી લાભ થશે. હાલના સમયે ગુસ્સો કરવો તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે, કારણ કે તે તમારા કામને બગાડશે.
તમારા પ્રેમમાં વધારો થશે. તમને બાળકો અથવા સાસરિયાઓ તરફથી સારા સમાચાર મળી શકે છે. પારિવારિક સમસ્યાઓનો ઉકેલ આવશે. મિત્રો સાથે ફરવા જશો. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિના લોકો જૂના પ્રેમને ફરીથી યાદ કરી શકે છે. કારકિર્દી સંબંધિત મહત્વના નિર્ણયો લેવા માટે આ સારો સમય છે. તમારા માટે તમારી અંદર જોવાનો આ શ્રેષ્ઠ સમય છે અને તમારે તમારી ખામીઓને દૂર કરવા માટે તેનો ઉપયોગ કરવો જોઈએ. તમારે ભૂતકાળને ભૂલી જવું પડશે અને તો જ તમે આગળ વધી શકશો. વેપારમાં પૈસાનું રોકાણ તમારા માટે ફાયદાકારક રહેશે. તમારી મહેનતથી તમે તમારી કારકિર્દીને વધુ ઊંચાઈઓ પર લઈ જઈ શકો છો. મકર રાશિની વાત કરીએ તો ઓફિસમાં કોઈ સહકર્મી સાથે વિવાદ થઈ શકે છે. તમારે તમારા મનમાં શાંતિ જાળવી રાખવી પડશે, તો જ તમે બધું યોગ્ય રીતે કરી શકશો. તમારે ચિંતાઓથી મુક્ત રહેવાની જરૂર છે અને તમારા નજીકના મિત્રો અને પરિવાર વચ્ચે ખુશીની ક્ષણો શોધવાની જરૂર છે. તબિયત ખરાબ રહેશે. કારકિર્દી સંબંધિત મહત્વના નિર્ણયો લેવા માટે હાલનો સમય સારો છે. તમને નવી માહિતી મળશે જે તમને મોટો આર્થિક લાભ આપશે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે જો તમે કોઈની ગુપ્ત માહિતી જાણો છો, તો તે વાતો કોઈને ન જણાવો. તમારા જીવનસાથીનો અપાર પ્રેમ અને સમર્થન તમારા પ્રેમના બંધનને વધુ મજબૂત બનાવશે. તમારે તમારા હઠીલા વર્તન પર કામ કરવાની જરૂર છે, કારણ કે તમે પહેલાથી જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો. તમારા મનમાં ફરજો અને જવાબદારીઓ સૌથી આગળ છે. વસ્તુઓ પ્રત્યે તમારો અભિગમ તુચ્છ નહીં હોય. બિનજરૂરી લડાઈ ન કરો. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારો મધુર વ્યવહાર લોકોના દિલ જીતી લેશે. લાંબા સમયથી ચાલતા પ્રેમ સંબંધોને નવો આકાર આપવાની આ સારી તક છે. તમારે જીવનમાં આવનાર દરેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરતા શીખવું પડશે, તો જ તમે જીવનમાં આગળ વધી શકશો. જૂના મિત્ર સાથેના મતભેદનો ઉકેલ આવશે. તમે તમારા બાળકો સાથે મૈત્રીપૂર્ણ વર્તન કરો છો. મનમાં વૈચારિક ઉથલપાથલ થઈ શકે છે. ગમે તેવા વિચારો મનમાં આવી શકે છે. વિદેશી સંબંધોથી લાભ શક્ય છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.